નમસ્તે મિત્રો, આજે અત્યારે 1:51 થયું છે. તારીખ આજે 14/5/2024ને મંગળવાર છે. અત્યારે તાજો જ 14/5/2024ને મંગળવારનો 11:23નો રિપોર્ટ બારગામનો પેશન્ટનો આવ્યો છે અને 3066 છે મિત્રો. આજનો આવી ગરમીમાં આ રિપોર્ટ આવેલો છે. ત્યારબાદ આ બીજો રિપોર્ટ આવ્યો છે. એ રિપોર્ટ આવ્યો છે અંકલેશ્વર સાઈડથી 584. ત્યારબાદ મિત્રો, આ ત્રીજો રિપોર્ટ એક આવ્યો છે, એ છે ગડુ કેશોદ એટલે કે જુનાગઢ જિલ્લામાંથી 318. તો મિત્રો, આ બધા રિપોર્ટ અત્યારે આવી રહ્યા છે. ઉપરાંત મિત્રો, આવા સમાચાર આવી રહ્યા છે કે મધુદીપ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર, આજ મને જે માતૃત્વની પ્રાપ્તિ કરી એ બદલ આપનો આભાર. મિત્રો, 3066 આજનો જ રિપોર્ટ ઉપરાંત આ ચાર રિપોર્ટ આવા ઉનાળામાં સતત પોઝિટિવ રિપોર્ટ આવી રહ્યા છે. આપની સામે રિપોર્ટ છે, અમે બોલતા નથી પણ આ જે છે એ સામે તમને બતાવી દઈએ છીએ. ટાઈમ 11:23, તારીખ 14/5 અને આજે મંગળવાર. તો મિત્રો, મધુદીપ આઈવીએફમાં અમે સૌથી વિશ્વના ઓછા ખર્ચે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફથી બાળક કરી આપતા હોઈએ છીએ. સતત અમે આ સમાજમાં જે આ દૂષણ છે કે ભાઈ ફર્ટિલિટી બાળક નથી રહેતા, એમાં અમે સતત આ વ્યાજબી ભાવે અમે કામ કરી રહ્યા છીએ. આપને પણ આવી તકલીફ હોય તમે આજે સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફિલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. બીજો નંબર છે 99748 64644.